જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર જોરશોરથી કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભા વિસ્તારમાં ઉમેદવારો પોતે જઈને લોકોનો જનસંપર્ક કરી રહ્યા છે.
કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાં કોંગ્રેસનો જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેરવાડા, ભલગામ અને થરા ખાતે પણ સભા દરમિયાન મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં જોડાયા હતા. ભલગામ ખાતે કાંકરેજના વતની જગદીશભાઈને જંગી બહુમતીથી લીડ આપીને જીતાડવા માટે પૂરણસિંહ વાઘેલા જિલ્લા સદસ્ય દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે જગદીશ ઠાકોર દ્વારા ભાજપ અને નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. થરા ખાતે સભા દરમિયાન ઠાકોર સેના દ્વારા સન્માનિત કરી જગદીશ ઠાકોરને થરા શહેર ઠાકોર સેનાએ પૂરેપૂરું સમર્થન આપવામાં આવ્યું હતું અને ઠાકોર સેના દ્વારા જગદીશ ઠાકોરને શાલ ઓઢાડીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ઠાકોર સેનાના થરા શહેર પ્રમુખ બદનજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમારી ઠાકોર સેના જગદીશભાઈની સાથે છે અને એમને જીતાડવા માટે અમારી પૂરેપૂરી મહેનત રહેશે. તેમજ ગેનાજી ઠાકોર, રંગાજી ઠાકોર અન્ય સહિતના આગેવાનોએ શહેર કાંકરેજ તાલુકાની ઠાકોર સેનાએ જગદીશભાઈ ઠાકોરને સમર્થન આપ્યું હતું.
કાંકરેજ તાલુકાની જિલ્લા પંચાયત સીટ વાઇઝ અમારી નેતાગીરીએ મતદારોને, કાર્યકરોને મળવાનો કાર્યક્રમ ગોઠવ્યો. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની તૈયારીઓ, બબ્બે કલાક મોડા પડીએ છીએ છતાં પણ પ્રજાનો આટલો મોટો ઉત્સાહ, કોંગ્રેસ તરફી વાતાવરણ, કોંગ્રેસને જન સમર્થન જે મળી રહ્યું છે એ આવતા દિવસોમાં પાટણની અંદર લોકસભાને જ્વલંત વિજય આપશે. અને સાથે સાથે અમારી જવાબદારીઓ પણ વધે છે કે જ્યારે પ્રજા બબ્બે ત્રણ ત્રણ કલાક મોડા જઈએ ને અમારો કાર્યકર કે અમારા મતદારો અમારી વાટ જોઈને અમને આશીર્વાદ આપવા માટે આટલા મોડે સુધી બેસતા હોય, અમને પ્રેમ અને મત આપવા માટે બેસતા હોય, તો કાલે પરિણામો સારા આવ્યા પછી પણ અમારી જવાબદારી બને છે એની મજૂરી કરવાની, એનું ટાપુ કરવાની, એની નાના મોટા જે પ્રશ્નો છે એ મેં કહ્યું ને કે પહેલો, બીજો, ત્રીજો ને ચોથો ઘેર પડે ત્યારે તો ચાલીસ કિલોમીટર જતું રહે, પણ પહેલી વખત અહીંયા એમપી તરીકે રહેવાનું આ જ લોકોના આશીર્વાદથી થયું છે. જે દિવસે પરિણામ આવશે એના બીજા જ દિવસે અછત, ડેરીમાં થતો ભેદભાવ, કિન્નાખોરી, પ્રજાની સાથે થતી વેર વૃત્તિ, સાતલપુર, રાધનપુર જેવા દુકાળ ભર્યા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના આંદોલનો અમે બીજા જ દિવસથી ચાલુ કરી અને અમે અમારી પ્રજાને ન્યાય આપવા માટેનો પ્રયત્ન કરીશું.
મિટિંગ જગદીશભાઈને યોજાઈ, તેમાં અમારે થરા ઠાકોર સેના થરા શહેર પૂરું સમર્થન કરે છે. પહેલેથી અમે પણ કોંગ્રેસમાં હતા અને આજે જગદીશભાઈને ફૂલ સપોર્ટ અમે કરેલો છે અને અમે ફૂલ પ્રચારમાં જોડાઈને જગદીશભાઈને મોટી જીતથી જીતાડશું એવી ખાતરી અમે આપીએ છીએ. થરા શહેર તરફથી હું ઠાકોર સેના, મારી ટીમ પૂરેપૂરો સપોર્ટ છે મારો.
ભગવાન રાયગોર સાથે રાજ ગજ્જર, live Gujarat news, Kankrej.